પ્રજાપતિ સમાજની આરાધ્ય દેવી શ્રી શ્રીયાદે માતાજીના આશીર્વાદથી ડીસા ખાતે શ્રી શ્રીયાદેતપોવનધામનું નવનિર્માણ મંદિર કાર્ય પૂર્ણતાના આરે પહોંચી ગયું છે, ત્યારે આવનાર સમયમાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તેની તૈયારીઓના ભાગરૂપે શ્રી દસપટ્ટી પ્રજાપતિ સમાજ દ્વારા આવતીકાલે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. મિટિંગમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ, આયોજનની રૂપરેખા, વિવિધ સમિતિઓની રચના, સેવા સહકારની વ્યવસ્થા તેમજ સમાજના સર્વાંગી વિકાસ અંગે મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. સમાજના આગેવાનો, યુવાનો અને વડીલોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડીસા શ્રી શ્રીયાદેતપોવનધામ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રી દસપટ્ટી પ્રજાપતિ સમાજના તમામ સભ્યો તથા સમાજ બંધુઓને આ જનરલ મિટિંગમાં ઉપસ્થિત રહી પોતાના સૂચનો અને સહયોગ આપવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સમાજની એકતા, ભક્તિ અને સંગઠન શક્તિથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઐતિહાસિક અને યાદગાર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આવતીકાલે તારીખ 25/1/2026ના રોજ દસપટ્ટી પ્રજાપતિ સમાજની જનરલ મિટિંગ રાખેલી છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રાખેલ છે, તો સર્વે સમાજ બંધુને ભાવભર્યું આમંત્રણ છે. સર્વે આ પોતાનો દસપટ્ટી સમાજ આવીને અમૂલ્ય સમય કાઢીને પધારાવીને જરૂર પધારશો.